નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોશું ધોરણ 11 કોમર્સ, જે વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, એની અંદર વિભાગ પહેલો છે વાણિજ્ય પત્ર વ્યવહાર એટલે કે સીસી. સીસીની અંદર ચેપ્ટર નંબર 2 છે અસરકારક પત્ર વ્યવહાર અને એની જુદી જુદી શૈલીઓ. આ પાઠનો આજે છેલ્લો વિડીયો જોશું. અગાઉ પણ આ પાઠના વિડીયો મૂકી દીધા છે, હજુ સુધી તમે લોકોએ નથી જોયા તો જોઈ લેજો. અમારી ચેનલમાં નવા હોય ને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. અમારો વિડીયો ગમે તેને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આજે આ ચેપ્ટરનો છેલ્લો વિડીયો છે, વાણિજ્યિક પત્રોની શૈલી વિશે અભ્યાસ કરવાનું છે. અગાઉના વિડીયોમાં આપણે અસરકારક વાણિજ્ય પત્ર વ્યવહારના લક્ષણો જોયા હતા, જે આ ચેપ્ટરનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આજે આપણે જોશું વાણિજ્યિક પત્રોની શૈલી. તો કે વાણિજ્યિક પત્રોની શૈલીની અંદર ફૂલી બ્લોક શૈલી છે, સેમી ઇન્ડેન્ટેડ શૈલી છે, હેંગિંગ ઇન્ડેન્ટેડ શૈલી છે, પછી મોડિફાઈડ બ્લોકડ શૈલી છે, પછી ફૂલ્લી ઇન્ડેન્ટેડ શૈલી છે અને નોમા શૈલી છે. આના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. હવે આપણે આની અંદર, આ ચેપ્ટરની અંદર આપણે મુખ્ય બે શૈલી છે એ મહત્વની છે. જે પ્રવર્તમાન સમયની અંદર જે વાણિજ્ય પત્ર વ્યવહાર કરવામાં આવે છે એ મુખ્ય બે શૈલીની અંદર પ્રચલિત છે. એક તો ફૂલી બ્લોક શૈલી અને બીજી છે મોડિફાઈડ બ્લોકડ શૈલી. તો સૌ પ્રથમ આપણે ફૂલી બ્લોકડ શૈલી વિશે અભ્યાસ કરીએ. તો કે ફૂલી બ્લોકડ શૈલીની અંદર શું હોય? તો કે પત્ર લેખનની સૌથી આધુનિક પદ્ધતિ છે. ત્યારબાદ શું કીધું કે આ શૈલીની અંદર આપણે પત્રની તારીખ છે, આનું આંતરિક સરનામું છે, સંબોધન છે, એનો મુખ્ય ભાગ છે, શુભેચ્છા દર્શક સમાપન છે, સહી છે, પત્રની ડાબી બાજુમાં આવે. શું કીધું? આ શૈલી છે ફૂલી બ્લોક શૈલી આધુનિક પદ્ધતિ છે. પછી પત્રની તારીખ છે, એનું આંતરિક સરનામું, સંબોધન, મુખ્ય ભાગ, શુભેચ્છા દર્શક સમાપન, સહી એ પત્રની ડાબી બાજુમાં આવે. હવે આ શૈલીમાં છે એ વિરામ ચિહ્નનો કોઈ જાતનો ઉપયોગ કરવામાં આવતો નથી. આ પત્રની બધી જ માહિતી છે એ ડાબી બાજુએ આવતી હોવાથી પત્રનો જો જમણો ભાગ છે એ એકદમ ખાલી જ રહે છે. એટલે આ શૈલી છે એ જે ટાઈપ કરવામાં ખૂબ જ સહેલી છે કે આમાં કોઈ વિરામ ચિહ્નનો ઉપયોગ પણ ન થાય અને બધું લખાણ છે એ ડાબી બાજુમાં જ લખવામાં આવે. એટલે આ શૈલી છે એ ટાઈપ કરવામાં ખૂબ જ સરળ છે. હવે આપણે જોઈએ ફૂલ્લી બ્લોક શૈલીનો નમૂનો, એનું જે માળખું છે એના વિશે અભ્યાસ કરીએ.
તો આપણે આની અંદર જોઈએ કે આ ફૂલી બ્લોક શૈલીની અંદર આપણે પત્રની તારીખ છે અહીંયા લખવાની, આંતરિક સરનામું છે, પછી સંબોધન છે, પછી એનો આ મુખ્ય ભાગ છે, આ પત્રનો મુખ્ય ભાગ છે, પછી આ છે એનું શુભેચ્છા દર્શક આપણે અહીંયા સમાપન અને લાસ્ટમાં સહી. તો આપણે જોઈ શકીએ કે ફૂલી બ્લોક શૈલીની અંદર બધું જ લખાણ છે એ ડાબી બાજુ આપવામાં આવે છે. ને આ શૈલી જ્યારે આપણે આ શૈલીનો ઉપયોગ કરીએ તો આ શૈલીની અંદર કોઈ વિરામ ચિહ્ન આવશે નહીં, બધું જ લખાણ છે એ ડાબી બાજુમાં આવે, એટલે આ ટાઈપ કરવામાં પણ આ શૈલી છે એ ખૂબ સરળ પડે છે. ત્યારબાદ અહીંયા આપણે પ્રવર્તમાન સમયની અંદર જે વાણિજ્ય પત્ર વ્યવહારની અંદર બીજી મુખ્ય શૈલી જે પ્રચલિત છે એ છે મોડિફાઈડ બ્લોકડ શૈલી, એના વિશે અભ્યાસ કરીએ. તો કે આ પત્ર છે પત્ર લેખન કરવાની સૌથી પ્રચલિત પદ્ધતિ છે, બરાબર. ફૂલ્લી બ્લોક શૈલી છે એ આધુનિક પદ્ધતિ છે, જ્યારે મોડિફાઈડ બ્લોક શૈલી છે એ પ્રચલિત પદ્ધતિ છે. આ બંને એમસીક્યુમાં અથવા તો એક વાક્યની અંદર પૂછાય કે પત્ર વ્યવહારની પ્રચલિત પદ્ધતિ કઈ છે, તો એમાં આવે છે મોડિફાઈડ બ્લોક શૈલી. જ્યારે આધુનિક પદ્ધતિ કીધું હોય તો ફૂલ્લી બ્લોકડ શૈલી. હવે આપણે જોઈએ કે મોડિફાઈડ બ્લોક શૈલીની અંદર કઈ રીતે લખાણ કરવામાં આવે, તો કે એનું આંતરિક સરનામું છે, સંબોધન છે, એનો મુખ્ય ભાગ છે એ પત્રની ડાબી બાજુએ લખવામાં આવે. જ્યારે પત્રની તારીખ છે, શુભેચ્છા દર્શક સમાપન છે, બરાબર, સહી છે એ પત્રની જમણી બાજુએ લખવામાં આવે. આંતરિક સરનામું, સંબોધન અને મુખ્ય ભાગ છે એ ડાબી બાજુએ આવે. જ્યારે પત્રની તારીખ છે, એનું શુભેચ્છા દર્શક સમાપન છે, સહી છે એ પત્રની જમણી બાજુએ લખવામાં આવે. હવે આની અંદર આગળ શું કીધું, તો કે આ શૈલી છે એમાં વિરામ ચિહ્નનો ઉપયોગ કરવામાં આવે. આપણે અગાઉ જોયું હતું કે ફૂલ્લી બ્લોકડ શૈલીમાં કોઈ પણ જાતના વિરામ ચિહ્નનો ઉપયોગ કરવામાં ન આવે, જ્યારે મોડિફાઈડ બ્લોકડ શૈલીમાં વિરામ ચિહ્નનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આ શૈલીની અંદર આગળ શું છે, તો કે આ છે એ પત્રની બધી જ માહિતી બંને બાજુ વહેંચવામાં આવતી હોવાથી પત્રનો દેખાવ એકદમ સંતુલિત લાગે છે, બરાબર. આમાં બંને માહિતી છે એ બંને બાજુ લખવામાં આવે, જ્યારે ફૂલ્લી બ્લોકડ શૈલીમાં બધી માહિતી આપણે જોયું હતું કે ડાબી બાજુ જ આવે, જ્યારે આમાં આ જે આ મોડિફાઈડ બ્લોકડ શૈલી છે એમાં અમુક લખાણ જમણી બાજુએ, અમુક છે એ ડાબી બાજુએ, બંને બાજુ લખવામાં આવે, એટલે અહીંયા આ પત્રનો દેખાવ એકદમ સંતુલિત લાગે છે. પછી ટાઈપ કરવામાં આ શૈલીમાં થોડુંક ધ્યાન રાખવું પડે છે, કારણ કે અમુક માહિતી છે એ ડાબી બાજુ આવશે, અમુક છે એ જમણી બાજુ આવે છે, એટલે ટાઈપ કરવામાં થોડુંક ધ્યાન રાખવું પડે. હવે આપણે આનું માળખું જોઈએ તો કે મોડિફાઈડ બ્લોકડ શૈલીની અંદર આપણે જોઈ શકીએ કે આંતરિક સરનામું છે, સંબોધન છે અને મુખ્ય ભાગ છે એ પત્રની ડાબી બાજુ આપ્યું છે. આંતરિક સરનામું છે, સંબોધન છે અને મુખ્ય ભાગ એ પત્રની ડાબી બાજુમાં આપેલું છે. ત્યારબાદ આપણે અહીંયા જોઈએ કે પત્રની તારીખ છે, પછી અહીંયા આપણે જોઈએ કે શુભેચ્છા દર્શક સમાપન છે, સહી છે, એ જમણી બાજુએ લખવામાં આવે. અને આ શૈલીમાં આપણે ખાસ કરીને વિરામ ચિહ્નનો ઉપયોગ કરવામાં આવે. વિરામ ચિહ્ન લઈ અને આ શૈલીમાં આપણે પત્ર વ્યવહાર કરવામાં આવે છે. એટલે આ શૈલી છે, આ શૈલીમાં આપણે પત્ર વ્યવહાર કરીએ તો એને ટાઈપિંગ કરવામાં પણ થોડુંક ધ્યાન રાખવું પડે, કારણ કે અમુક માહિતી છે એ ડાબી સાઈડ આવે છે, અમુક માહિતી છે એ જમણી સાઈડ આવે છે. આવી જ રીતે હવે આપણે આગળ ત્રીજા યુનિટનો અભ્યાસ કરશું. હજુ સુધી તમે અમારી ચેનલમાં નવા હોય ને એને સબસ્ક્રાઈબ નથી કરી તો એને સબસ્ક્રાઈબ કરી લેજો. અમારો વિડીયો ગમે તો એને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો.